બોટાદમાં વીસ દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું હોત તેવું સામે આવ્યું હતું. ખેડૂતોના પાકના વાવેતરને પચાસ ટકા જેવું નુકસાન થયું હોવાનું ખેડૂત દ્વારા જાણકારી આપી હતી. ખેતરમાં વાવેતર કરેલ કપાસ, મગફળી, શાકભાજીમાં ભારે નુકસાન થયું હતું. કપાસમાં રાતડ રોગ આવવાથી પાક નિષ્ફળ ગયો હતો. ખેડૂતોએ કપાસને એક વીણી લીધા બાદ કપાસ કાઢી નાખી ચણા, જીરું જેવા પાકોનું વાવેતર કરવાની શરૂઆત કરી હતી. તકલીફ સરકાર દ્વારા ખેડૂતોને થયેલા પાકોમાં નુકસાનનો સર્વે હાથ ધરવા અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવા માંગ કરવામાં આવી હતી.
મારું નામ સાપરા કાર્તિક.
કાર્તિકભાઈ, આ વરસાદ થયો, ખૂબ જ નુકસાન થયું છે ખેતરમાં, કેવું નુકસાન?
ઘણું ખરું કહી શકાય. અતિવૃષ્ટિના કારણે જે પાછળથી વરસાદ પડ્યો એ ખેડૂતોને ખૂબ ઘણું એટલે ઘણું મોટા પાયે નુકસાનકારક થયો છે. જેમ કે મારું એક નાનું અમથું ઉદાહરણ આપું તો પચીસ વીઘાનું કપાસનું વાવેતર હતું, જેમાં અંદાજિત ચારસોથી પાંચસો મણ કપાસ થવો જોઈએ, જે અતિવૃષ્ટિના કારણે અત્યારે લગભગ લગભગ દોઢસો મણ આજુબાજુ કપાસ થશે.
ખૂબ મોટું નુકસાન કહી શકાય.
ખૂબ જ ખૂબ જ મોટું નુકસાન કહી શકાય.
તો આજે નુકસાન થયું એના માટે કોઈ દવા કે એવું કે તમે કોઈ તાત્કાલિક કંઈ કરી હતી?
હા, ખૂબ અતિવૃષ્ટિના કારણે જે વરસાદ પડ્યો એના લીધે અમારા કપાસમાં રાતડની એક કપાસની બીમારી કહેવાય, જે રોગ કહેવાય, રાતડનો રોગ આવવાથી મેં દવાઓ ટ્રાય કરેલી પણ છતાં કપાસમાં કાંઈ અસર નથી થઈ અને એના લીધે જે કપાસમાં નુકસાન થયેલું એ બહુ મોટું કહેવાય.
હવે આજે નુકસાનનું છે, હવે નુકસાનની ભરપાઈ માટે કોઈ તમે હવે તાત્કાલિક શું કરી?
તાત્કાલિક તો બસ અમારી એક જ માંગણી છે ખેડૂતોની કે સરકાર અમારી સામે કાંઈ જોઈએ અને અમને ખેડૂતોને થોડી ઘણી સહાય આપે.
અત્યારે જે કે આજે કપાસ બળી ગયો છે, તો હવે એના માટે તમે બીજું કોઈ ઓપ્શન?
બસ હવે અમારું બીજું કાંઈ ઓપ્શન નથી. જેમ કહેવાય કે ખેડૂતોની આગળની જે વાવણી આવે, જેમ કે હવે અત્યારે શિયાળુ પાકમાં ઘઉં, ચણા અથવા તો જીરું કરી શકાય, એની તૈયારી અમે શરૂ કરી છે અને જે કપાસ બગડી ગયો હતો એ થોડો ઘણો કાઢી અને હવે શરૂ કર્યો છે અને ચણાનું વાવેતર શરૂ કર્યું.
શું નામ છે તમારું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, શું કરો છો તમે?
અમે આ ભાગ્યો રાખ્યું છે.
આ તમારે જે કપાસનું વાવેતર કર્યું હતું, અત્યારે કેવી સ્થિતિ?
એ કપાસનું વાવેતર કર્યું હતું પચીસ વીઘાનું, એમાં અડધો કપા ફેલ થઈ ગયો અને જે અમે ધારતા હતા એ પ્રમાણે નહીં થાય. અમારે દોઢસો મણ કપા થાય.
એટલે ખૂબ મોટું નુકસાન કહી શકાય.
હા,
એના માટે જે તમે નુકસાન થયું છે, હવે તાત્કાલિક તમે એના માટે પછી બીજું કોઈ ઓપ્શનમાં, વાવેતરમાં બીજું કોઈ?
વાવેતરમાં શેણા વાવીશું, કાં જીરું વાવીશું ને કાં ઘઉં વાવીશું.
એટલે સરકાર પાસે શું તમે અપેક્ષા રાખો?
સરકાર અમને થોડી ઘણી પણ સહાય મજૂર વર્ગમાં આપે તો અમને થોડોક ફાયદો થાય.
ખાસ કરીને તમે જે શાકભાજી છે એનું પણ કંઈક વાવેતર કર્યું હતું, એમાં કેવું નુકસાન?
એ શાકભાજીમાં બહુ મોટું નુકસાન, કારણ કે શાકભાજી અમારી ફેલ જ થઈ ગઈ હાવ.
કઈ કઈ શાકભાજી વાવી હતી?
જો ટમેટી વાવી હતી, દૂધી વાવી હતી, મરચી વાવી હતી, ચીબડી વાવી હતી, એમાં બધામાં અમારે નુકસાન, કાંઈ બધું ફેલ જ થઈ ગયું વરસાદને કારણે.
Botha Shekhaliya, Divyang News, Botad.